દાંતીવાડા ડેમમાંથી આજે ઇરિગેશન ડિપાર્ટમેન્ટે પાણી પૂરતા પ્રમાણમાં હોવાથી બે હજાર ક્યુસેક પાણી નવ નંબર અને દસ નંબર બંને ગેટ ખોલવાનો નિર્ણય આજે કર્યો અને અમે અહીંયા મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓ, તેમની ઉપસ્થિતિમાં, અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે ગેટ ખોલ્યા છે. નદીના વિસ્તારમાં રહેતા તમામ પ્રજાજનોને આ પાણી આવે છે તો થોડા સાવધાન રહે. પાણી એટલે બે કાંઠે ચાલે એટલું નથી, પરંતુ ખાડા ઘણા બધા પડેલા છે, ત્યાં કોઈ બાળકો કે પાણી જોઈ અને કુતૂહલવશ ત્યાં આગળ ન જાય એવી મારી વિનંતી હતી. કેમ કે પાણી આવશે ત્યારે એક જગ્યાએ લાગતું હશે કે બે ફૂટ પાણી છે, બીજી જગ્યાએ ખાડો હશે તો ત્યાં ભરાયેલું આઠ દસ ફૂટ પાણી હશે, તો તેમાં જવાથી ક્યારેક જાનહાની પણ થઈ શકે. તો જરા સાવધાની એ ખૂબ જરૂરી છે અને આ પાણીના માધ્યમથી ખૂબ રિચાર્જ થશે. આપણા જિલ્લાની વોટર રિચાર્જિંગ માટેની ખૂબ જરૂરિયાત છે. ડીસાથી કરી દાંતીવાડા અને ત્યાંથી શેખ કાંકરેજ અને આગળનો શેખ રાધનપુર સુધીનો વિસ્તાર, ભીલડી હોય, આ બધા વિસ્તારનું પાણી રિચાર્જ થવાને કારણે સમગ્ર banaskantha જિલ્લામાં વોટર રિચાર્જિંગનું ખૂબ મોટું કામ થશે. હું અહીંના તમામ જનપ્રતિનિધિઓને અભિનંદન આપું છું, પ્રજાજનોને અભિનંદન આપું છું અને વહીવટીતંત્રએ પણ સજાગતાપૂર્વક આનું ધ્યાન રાખ્યું એ માટે બધાને ખૂબ અભિનંદન.
બોલો ભારત માતા કી જય.
ભાઈ, એ ભાઈ
થોડા લોગા નીચે રાખો, થોડા થોડા નીચે રાખો, નીચે રાખો. પેલા ભાઈ લઈ લો ને, બે લોગા કોના છે? લઈ લો, લઈ લો. આવી જશે.
દાંતીવાડા ડેમનું જે રૂલ લેવલ હતું એના કરતાં આજે પાણીના સ્તરની સપાટી વધતા બે ગેટ ખોલી અને પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને માન્ય વિધાનસભાના અધ્યક્ષશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ અને આગેવાનોની અને ખેડૂતોની હાજરીમાં આ ગેટ ખોલતા આસપાસના જે વિસ્તારના લોકો છે તેમાં ખૂબ ખુશીની લાગણી વર્તી છે અને અંદાજિત ચાર તાલુકાઓના છવ્વીસ હજાર જેટલા હેક્ટર વિસ્તારમાં પાણી રિચાર્જ પણ થશે. ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારો છે અને નદીમાં ઘણી જગ્યાએ ખાડા પણ છે, આથી લોકોને સાવચેત રહેવા માટે પણ વિનંતી કરવામાં આવે છે.
મોટા પ્રમાણમાં જમીનમાં પાણી ઉતરશે અને બે દિવસમાં ડીસા પણ પહોંચી જશે પાણી. પાણીની સંગ્રહ એ ખૂબ જરૂરી છે અને કામ થશે.
સાહેબ, આજે એક વિશેષ વાત કરવી છે કુદરતની. એક બાજુનો વિસ્તાર છે.
જ્યાં અથાગ પ્રયાસ થકી પાણી નિકાલની વ્યવસ્થા થઈ રહી છે. બીજો વિસ્તાર છે જ્યાંથી પાણી છોડાઈ રહ્યું છે.
એ પાણી જમીનમાં ઉતારવા માટે આમ તો આખા banaskantha જિલ્લામાં પાણીની ડેફિશિયન્સી તો છે જ, પણ રણ પ્રદેશ છે ત્યાં પાણી અંદર ઉતરતું નથી, ત્યાં પણ પાણી ઉતારવાનું રાજ્ય સરકારમાં જે વાત કરી છે એ પ્રમાણે પાણીની નહેર થાય, વચ્ચે મોટું સરોવર બને અને એ પાણી પમ્પિંગ કરીને આ વિસ્તારમાં પણ લાવી શકાય. જ્યારે મીઠું પાણી હોય એ દરમિયાન અને મીઠું પાણીને અહીં લાવી શકાય. ત્યાં વધારાનું પાણી છે, અહીંયા પાણીની જરૂરિયાત છે, એનો સમન્વય કરવાનો પણ સરકારે વિચાર કર્યો છે. મને ભરોસો છે કે રાજ્ય સરકાર જે વિચારી એ પ્રમાણે એ કામ થશે. બીજું, અંદર ટ્યુબવેલ બનાવો, મોટા પાંચસો ફૂટના, હજાર ફૂટના મોટું સરોવર, ટનલ બને, એક કેનાલ, કેનાલ વચ્ચે વચ્ચે આવતો મોટો સરોવર છે રણ સુધી, અને એ સરોવરની અંદર મોટા બોર જે પાંચસો ફૂટ હજાર ફૂટ પાણી જમીનમાં ઉતારે તો જમીનમાં પણ સંગ્રહ થાય અને બીજું વધારાનું પાણી પમ્પિંગ કરીને સોલારના પ્લાન્ટ લગાડી અને વીજળીથી આ વિસ્તારમાં પણ આપી શકાય. એટલે ત્યાં પાણી જે સમસ્યા છે, વધુ પાણી સમસ્યા છે, અહીંયા પાણીની ક્રાઇસિસ એ સમસ્યા છે, બંને સમસ્યાનું સોલ્વ પણ કરી શકાય.
સાહેબ, આ વખતે ચોમાસામાં આપના વિઝન સાથે ઘણા બધા ખેડૂતો જોડાયા છે અને હવે જ્યારે બનાસ નદીમાં પાણી છોડાયું છે, ખૂબ રાજી છે ખેડૂતો.
હા, આપણે બધાએ મહેનત કરવી પડશે. માનનીય મુખ્યમંત્રીશ્રી અને પૂરી સરકાર એ તો કામ કરે છે. ભારત સરકારે પણ જળ સંચય માટેનું ખૂબ મોટું અભિયાન આપ્યું, પરંતુ આપણે બધાએ ભેગા મળીને આ કામને કરવું પડશે, ધરતીને પાણી આપવું પડશે અને જ્યાં વોટર લોગિંગ છે ત્યાંથી વધારાનું પાણી આ બાજુ લાવવાની વ્યવસ્થા પણ આપણે કરવી પડશે. ત્યાંથી લગભગ બે હજાર કરોડની સ્કીમ ભેગું થાય છે. તો લગભગ એ આખું પાણી ભેગા થાય તળાવોમાં, મોટા સરોવર બને, એ સરોવરમાંથી પાણી જે કેનાલમાંથી લાવે છે ને એ પ્રમાણે અહીંયા આવે.
ફોટો પણ મારો કોમેન્ટ લઈને
પાણી અહીંયા બધે આ પાઇપોની સાથે આપણે જોડે વારંવાર વધારાનું પાણી, એટલે આમ તો આખો ડેમ ભરી જાય એટલું પાણી છે.
આગળ લઈ લો, આગળ લઈ લો.
એમાં પાણી નથી ભરાતું.